મનરેગામાં કોને કર્યું મહાકૌભાંડ, કે પછી એમ કહીએ કે મનરેગાના બહાને કોણ થયા માલામાલ, તો જરાય ખોટું નથી. કેન્દ્ર સરકારે, મનમોહનસિંહની સરકાર હતી ત્યારે એક સારા આશય સાથે મનરેગા યોજના શરૂ કરાઈ હતી, જેના કારણે ગ્રામીણ અને પછાત વિસ્તારોની અંદર લોકોને રોજગારી મળે, અનસ્કિલ લોકોને રોજગારી મળે અને એ જ વિસ્તારનો વિકાસ થાય તે આશય હતો. અને એ જ આશયને નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવ્યા પછી પણ એ આશયને અને એ યોજનાને યથાવત રખાઈ. પણ આ યોજનાનો દુરુપયોગ સતત થતો હોય તેવી ફરિયાદો પણ આવે છે. અગાઉ એ પ્રકારની પણ ફરિયાદો આવતી રહી કે બોગસ જોબ કાર્ડ બનાવી અને રૂપિયા ખોટી રીતે ઉછેળવામાં આવ્યા, એટલે કે જે માણસે નોકરી એ રોજગારી મેળવી જ નથી, એ કામે ગયો જ નથી, એમના જોબ કાર્ડ બને ત્યાં સુધી કે પૈસાદાર લોકોના નામના જોબ કાર્ડ બનાવીને તેમના ખાતામાં રૂપિયા જમા કરાવી લોકો ચાઉ કરી ગયા. આવા અનેક દાખલા આવ્યા છે. પણ હવે જે દાખલો આવ્યો છે અને જે ઉદાહરણ આવ્યું છે એ ચોંકાવનારું છે, કારણ કે આ પ્રસ્થાપિત કરે છે કે આ યોજના ભ્રષ્ટાચારનો ભોગ બની છે. મનરેગા યોજના અંતર્ગત 100 દિવસની જે રોજગારી અપાય છે એ જ અંતર્ગત દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં કૌભાંડ સામે આવ્યું છે. કુવા, રેઢાણા અને ધાનપુરનું સીમાસોઈ ગામ, આ ત્રણ ગામમાં 3 વર્ષ સુધી L1 તરીકે અધિકૃત ન હોય તેવી એજન્સીઓને 70 કરોડ રૂપિયાનું કામનું ચૂકવણું કરી દેવામાં આવ્યું અને ખુદ ડીઆરડીએના નિયામક બીએમ પટેલની ફરિયાદને માનીએ તો જ્યાં ચૂકવણું થયું ત્યાં કામ પૂરું થયું જ નહોતું અને ખોટી રીતે બિલો મુકાયા, ખોટી રીતે બિલો મંજૂર કરાયા અને રૂપિયા ચૂકવાયા. અને એટલે જ દાહોદ પોલીસે ફરિયાદ દાખલ કરી 4 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં દેવગઢ બારિયા ધાનપુર તાલુકા પંચાયતના આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ જયવીર નાગોરી, મહિપાલસિંહ ચૌહાણ, ગ્રામ રોજગાર સહાયક મંગળસિંહ પટેલિયાની પોલીસે ધરપકડ કરી છે. જે કામ થયા નથી તેની ખોટી મંજૂરી આપી રજિસ્ટ્રેશનમાં નોંધ પડી ગઈ અને આખું કૌભાંડ થયું. ઘટના સ્થળ ઉપર તપાસ થઈ તો ધ્યાનમાં આવ્યું અને બધા પુરાવા મળ્યા છે કે અહીંયા કોઈ કામ થયા નથી અને કામના કમ્પ્લીશન એટલે કે કામ પૂરું થયાના સર્ટિફિકેટો અપાયા, ખોટા પુરાવા ઊભા કરાયા. દેવગઢ બારિયા તાલુકાના 2 ગામ, એની અંદર જે કામો કરાયા છે તે 28 એજન્સી અલગ અલગ હતી, જેમને 60 કરોડ 90 લાખ રૂપિયા, 60 કરોડ 90 લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. જ્યારે ધાનપુર તાલુકામાં કરાયેલા 7 ગેરકાયદે કામોમાં 7 ગેરકાયદેસર એજન્સીઓને 10 કરોડ 10 લાખથી પણ વધારાનું ચૂકવણું કરાયું છે. આ ફરિયાદ ડીઆરડીઓના નિયામકે ચોક્કસ કરી છે. પણ કોંગ્રેસે આ મુદ્દો પહેલા પણ ઉઠાવ્યો હતો, વિધાનસભામાં પણ ઉઠાવ્યો હતો અને સ્પષ્ટ કહ્યું હતું વિધાનસભામાં કે સરકાર અને શાસક પક્ષ સાથે જોડાયેલા લોકો આ કૌભાંડ આચરી રહ્યા છે અને પછી તપાસ થઈ છે અને કૌભાંડ પ્રસ્થાપિત થયું છે. હવે કાર્યવાહી જરૂર થઈ છે. શાસક પક્ષ વાહવાહી પણ લૂંટે છે, સરકાર પણ કહેતી હશે કે પારદર્શી વ્યવહાર છે, અમે તપાસ કરી અને ગુનેગારોને સજા કરી કે પકડ્યા. તમે પકડ્યા એટલે પકડ્યા, પેલા 60 કરોડ રૂપિયા લાવે એનો જવાબ આપો ને, એનો કોઈની પાસે જવાબ હશે નહીં. અને અત્યાર સુધીના કૌભાંડોમાં કેટલા રૂપિયા જમા થયા એનો હિસાબ કોઈની પાસે નથી અને કોઈ પણ સરકારના વિભાગે આજ સુધી આંકડા નથી આપ્યા કે આટલા રૂપિયાનું ગમન આટલી એજન્સીઓ કર્યું હતું અથવા આટલા અધિકારીઓ કર્યું હતું, એમની પાસેથી આટલી રિકવરી થઈ. ક્યારેય આંકડો સામે આવ્યો નથી. અપેક્ષા રાખું સરકારના તમામ વિભાગો આ પ્રેક્ટિસ પાડી લે. ક્રેડિટ લો છો ને કે કૌભાંડને ખુલ્લું પાડ્યું, કાર્યવાહી કરી, તો રિકવરી કેટલી થઈ તેના આંકડા આપવા જરૂરી છે. ખેર, હાલ મનરેગા પૂરતી વાત કરી લઈએ તો વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સ્પષ્ટ આરોપ લગાવ્યા છે, રાજ સરકારના મંત્રી ભ્રષ્ટ છે અને મનરેગાનો ભ્રષ્ટાચાર રાજ સરકારના મંત્રીના પરિવારજનોએ કર્યો છે, તેવો અમિત ચાવડાનો આરોપ છે. પહેલા અમિત ચાવડાનો આરોપ સાંભળી જોઈ લઈએ.
અને આ ભ્રષ્ટાચાર રાજ્ય સરકારના એક મંત્રી, એમના પરિવારના લોકોને, એમના મળતિયાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક કરવામાં આવ્યો હોય એવું ફરિયાદોમાં, એફિડેવિટમાં લોકોએ લખીને આપ્યું છે. તેમ છતાં સરકાર એને બચાવવાનો પ્રયત્ન કરે. હમણાં જ થોડી તપાસ થઈ અને બધી જ એજન્સીઓમાં બહાર આવ્યું છે કે સ્થળ પર કામ કર્યા સિવાય પેમેન્ટના ચૂકવણા કરવામાં આવ્યા છે. અને અમે જે સરકારને પુરાવા આપ્યા છે, માહિતી આપી છે, ફરી માગણી કરીએ છીએ, એકલા દાહોદ જિલ્લામાં 3 વર્ષની અંદર 100 કરોડ કરતાં વધારેનો ભ્રષ્ટાચાર થયો છે. રાજ્ય સરકારે એક તટસ્થ તપાસ પંચ બનાવે, એક વિજિલન્સ કમિટી જઈને આખા દાહોદ જિલ્લામાંના મનરેગાના કામોની તપાસ કરે.
મનરેગા માટે કેન્દ્ર સરકાર ખરબો રૂપિયાનું બજેટ ફાળવે છે અને રાજ્ય સરકારની જવાબદારી છે દિલ્હીથી આવેલો એક એક રૂપિયો યોગ્ય રીતે વપરાય અને જેમને કામ કર્યું છે તેમને ચૂકવણું થાય. પણ આવા રેકેટ આવે છે તે હકીકત છે, ત્યારે ચર્ચા જરૂરી બને છે. તુષારભાઈ ચૌધરી ધારાસભ્ય છે ખેડબ્રહ્માના, ઉર્વિશભાઈ કંથારિયા નેતા છે ભારતીય જનતા પક્ષના, જીતેન્દ્રભાઈ પરમાર આગેવાન છે ઓલ ઇન્ડિયા ગુજરાત મનરેગા કર્મચારી યુનિયનના. તુષારભાઈ, સૌથી વધુ મનરેગા જરૂરી પણ હતી અને મનરેગાના કામ પણ ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી બેલ્ટમાં થયો છે. આપનો શું અનુભવ રહ્યો છે, કયા પ્રકારના ગોટાળા ચાલે છે અને દાહોદના આ કેસની અંદર અમિતભાઈ ચાવડાએ જે આરોપ લગાવ્યો છે રાજ્ય સરકારના મંત્રી ઉપર, એનું સત્ય અને તથ્ય છે શું? કારણ કે મને યાદ છે ત્યાં સુધી વિધાનસભા ચાલતી હતી ત્યારે આપે પણ આ મુદ્દો ઉઠાવેલો.
જી રોનકભાઈ, દેવગઢ બારિયાના તાલુકાના લવારિયા ગામ કે જે મંત્રીશ્રીનો પોતાનો વિધાનસભા મત વિસ્તાર છે, વિધાનસભામાં પણ પ્રશ્નના જવાબમાં અમને જણાવેલ હતું સરકારે કે 79 જેટલા કામો લવારિયા ગામે સ્થળ પર બતાવેલ સ્થળ પર થયેલ નથી અને 79 કામોનું ચૂકવણું કરી દેવામાં આવેલ છે. અને ત્યારબાદ જ્યારે ફરિયાદ થઈ ત્યારે સરકારે જે પગલાં લીધા એમાં ગ્રામ રોજગાર સેવક અને ટેકનિકલ આસિસ્ટન્ટ એ બે કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પણ આ બે કર્મચારીઓની પૈસા ચૂકવણીમાં તો કોઈ ભૂમિકા જ નથી. તો શા માટે તાલુકા વિકાસ અધિકારી હોય, વિસ્તરણ અધિકારી હોય કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક હોય, એની સામે કાર્યવાહી કરવાની જરૂર હતી અને જવાબદાર અધિકારી સામે પગલાં લેવાના હતા. પણ આ તો પાડાના વાંકે પખાલીને ડામ એમ નાના માણસોને સસ્પેન્ડ કરીને સરકાર જાણે એવું પુરવાર કરવા માગે છે કે આવું કોઈ કૌભાંડ થયું જ નથી. આપે હાલમાં પણ જે ચર્ચામાં ચાર નામો જણાવ્યા, તો ચાર નામો જણાવ્યા એમાં પૈસા ચૂકવણીમાં આ ચારે નામોમાંથી કોઈની ભૂમિકા જ નથી. તો ખરેખર જે પૈસાની ચૂકવણી થાય છે એ તો ઉપલા લેવલે થાય છે, અધિકારી લેવલે થાય છે. તો અધિકારીની પણ સીધી જવાબદારી બનતી હોય કે તમે આટલા કરોડો રૂપિયાનું પેમેન્ટ કરતા હોય તો ત્યારે સ્થળ તપાસ કરવી જોઈએ, કામ થયેલા છે કે એની ચકાસણી કરવી જોઈએ. પણ આવી કોઈ પણ ચકાસણી આ બાબતમાં કરવામાં આવી નથી. અને સાથે સાથે એ પણ તપાસ કરવી જોઈએ કે જિલ્લામાં મટીરિયલ સપ્લાય નરેગામાં એજન્સી મટીરિયલ સપ્લાય કરનાર એજન્સી કોણ હતી, એ કોના મળતિયા હતા અને એની મિલીભગતમાં કૌભાંડ થયું છે કે નહીં. જો આની તપાસ સમગ્ર ગુજરાતમાં અને ફક્ત તમે દાહોદ જિલ્લામાં બી કરશો તો એટલું મોટું કૌભાંડ બહાર આવે છે કે આ 100 કરોડનો આંકડો તો નાનો લાગશે.
તુષારભાઈ, શું કારણ રહ્યું કે મંત્રીશ્રી ઉપર આરોપ અમિતભાઈ લગાવે છે? ક્યાંક એ જે એજન્સીઓ છે, કહેવા એ માગે છે કે એજન્સીઓ જે છે તે મંત્રીશ્રી સાથે જોડાયેલી છે એ આધાર છે કે પછી મંત્રીશ્રીના ગામનો વિસ્તાર છે એટલે જ કહેવામાં આવી રહ્યું છે?
નહીં, સ્વાભાવિક છે કે મંત્રીશ્રીના કામનો વિસ્તાર હોવું એ અલગ વસ્તુ છે, પણ મંત્રીશ્રી પાસે આ વિભાગનો હવાલો છે. એ આ ગ્રામ વિકાસના રાજ્ય કક્ષાના મંત્રી છે અને રાજ્ય કક્ષાના મંત્રીના હોવાના નાતે, પોતાના પાવરના નાતે, પોતાની વગને નાતે અધિકારીઓ પણ આંખ મિચામણા કર્યા હોય અને ખોટા કામમાં ભાગીદાર બન્યા હોય એવું લાગી રહ્યું છે. એટલા માટે અમે આક્ષેપો કરી રહ્યા છીએ.
તુષારભાઈ, કોણ છે મંત્રી?
અત્યારે હાલ ગ્રામ વિકાસ યોજના જ્યારે મેં વિધાનસભામાં પણ ચર્ચામાં જ્યારે આ મુદ્દે મેં ચર્ચા કરી હતી એની માગણી પર, ત્યારે શ્રી બચુભાઈ ખાબડે આ પ્રશ્નોના જવાબો આપ્યા હતા. એટલે એ પોતે આ વિભાગનો હવાલો રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સંભાળે છે. અને જ્યાં લવારિયા ગામ છે દેવગઢ બારિયા તાલુકાનું, કે જ્યાં 79 કામો સ્થળ પર થયેલ જ નથી પૈસાની ચૂકવણી થઈ ગઈ છે, એ પણ એમનું પોતાનું વિધાનસભા ક્ષેત્ર છે. તો સ્વાભાવિક છે કે મંત્રી પોતે હોય ને મંત્રીના જ વિભાગ દ્વારા આ ગેરરીતિ થતી હોય તો એમાં મંત્રીશ્રી સાથે અધિકારીની પણ સામેલગીરી હોય તો જ આ વસ્તુ શક્ય છે. બાકી ઘણી બધી જગ્યાએ સમગ્ર ગુજરાતમાં તપાસ કરીએ તો લોકો કામ માટે થાકી જાય છે માગીને. તો અમારા તમે જુઓ ખેડબ્રહ્મા વિધાનસભામાં છેલ્લા 2 વર્ષથી નરેગાના કોઈ કામ જ નથી થતા, કારણ કે એ લોકો જવાબ એવો આપે છે કે ભાઈ નરેગાની કોઈ ગ્રાન્ટ આવતી જ નથી. તો એક બાજુ કોઈ વિધાનસભામાં નરેગાની ગ્રાન્ટ જ ના આવતી હોય ને અહીંયા કરોડોની ગ્રાન્ટ પણ આવતી હોય ને કરોડના કામો કાગળ પણ થતા હોય, તો માત્ર ભ્રષ્ટાચાર જ્યાં કરવાનો હોય ત્યાં જ આ ગ્રાન્ટની ફાળવણી થતી હોય છે, પણ ખરેખર રોજગારી આપવાની હોય ત્યાં કોઈ પૈસા ફાળવવામાં આવતા ના હોય એવો મારો સીધો આક્ષેપ છે.
તુષારભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી કહી દઉં, બચુભાઈ ખાબડ વિભાગના મંત્રી છે અને એમના ઉપર જ અમિત ચાવડા આરોપ લગાવી રહ્યા હતા. અમારી ફરજ હતી તેમને પૂછવાની. મારા સહયોગી કલ્પેશ રાવલે એમને 3 વાર ફોન કર્યા છે. ત્રણેય વાર સોમવારે જવાબ આપીશ, મંગળવારે આપીશ એમ કહી તેમને વાત ટાળી છે. અમે અમને સ્પષ્ટ કહેલું કે અમે તમારું સ્ટેન્ડ છે શું, તમારી ઉપર જે આરોપ લાગ્યા છે એ સાચા છે ખોટા છે, તમે જે પણ કહેવા માગતા હોય કહી શકો છો, એટલે અમે તમને આ પ્લેટફોર્મ આપવા માગીએ છીએ. પણ તેમના માટે કદાચ તેમની પાસે કદાચ સમય નહોતો, છતાં પણ કહું છું બચુભાઈ, જો તમારી ઉપર આરોપ લાગ્યા છે ખોટા જ અને તમારે કંઈ પણ કહેવું હોય, એના ખોટા આરોપ છે એના પુરાવા રજૂ કરવા હોય તો હું પ્લેટફોર્મ આપવા તૈયાર છું. હું જાતે તમારો ઇન્ટરવ્યૂ કરવા તૈયાર છું, પણ એ તૈયારી પહેલાં તમારે બતાવવી પડશે. અને જો તમે તૈયારી નથી બતાવતા એનો મતલબ દાળમાં કંઈક કાળું તો છે, અને મહેરબાની કરીને આખી દાળ કાળી છે એવી ચર્ચા થાય, એવી સમજ થાય એના કરતાં અપેક્ષા રાખું છું તમે તમારું વલણ સ્પષ્ટ કરજો. ખેર, મારી સાથે ઉર્વિશભાઈ જોડાયા છે. ઉર્વિશભાઈ, આ પ્રકારની સ્થિતિ કેમ? સરકારના મંત્રી, એમનો જ વિભાગ, શાસક પક્ષ સાથે જોડાયેલા ધારાસભ્ય, એમના જ ગામમાં કૌભાંડ અને કાર્યવાહીના નામે નાના નાના કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ અને ધરપકડ.
રોનકભાઈ, ભ્રષ્ટાચાર એ મુખ્ય મુદ્દો છે ભાજપની લડાઈનો, અને આપ તો જાણો છો, અનુભવી છો, લગભગ છેલ્લા 30થી 35 વર્ષથી સતત ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, આની સામે ભારતીય જનતા પાર્ટી સતત લડાઈ કરી રહી છે. મૂળ વાત એ છે કે મનરેગા એક યોગ્ય યોજના છે. આપે બીજી વાત કરી કે દરેક રૂપિયો બરોબર વપરાવો જોઈએ. બંને સારી વાત છે. ભારતીય જનતા પાર્ટીએ એ કોંગ્રેસની યોજના હતી એ પણ અમે કન્ટિન્યુ કરી છે, કારણ કે એ યોજનામાં તથ્ય છે.
લાખો કરોડો લોકોને એનો લાભ મળે છે, પરંતુ એમાં કામો જે ભૂતિયા થાય કે નામો ભૂતિયા હોય, ચૂકવણું સાચું હોય, તો એ ગંભીર પરિસ્થિતિ છે સમગ્ર લોકતંત્ર માટે. એનો જે મેસેજ જાય છે એ મેસેજ બહુ રોંગ મેસેજ જાય છે. આખું જે રૂરલ ઇકોનોમીનું મોરલ છે એ ડાઉન થાય એ પ્રકારનો મેસેજ છે. અને જે કંઈ થયેલું છે એના આધારે સરકારે કામગીરી કરી છે એ ફેક્ટ છે. અને જે અત્યારે જે છે તપાસની શરૂઆત થઈ છે, આ તપાસનો અંત નથી. એટલે 4 કર્મચારી ગ્રાઉન્ડ લેવલે પકડ્યા તો એમને કેમ પકડ્યા એવું આપણે ના કહી શકીએ. એ આગળ કેવી રીતના એ વધે છે એમાં પણ એમાં વિરોધ પક્ષની પાસે જાણકારી હોય તો એમનો પણ સહકાર આવકાર્ય છે.
પણ ઉર્વિશભાઈ, ખુદ મંત્રી, જો બીજો કોઈ ધારાસભ્ય તો કદાચ એને પૂરી સમજ ના હોય, ખુદ મંત્રી એમના વિસ્તારની અંદર જ આ કાંડ થયું છે તો હકીકત છે, એ તો હકીકત છે.
જી જી
સરકારે જ ફરિયાદ કરાઈ, નિયામકે જ ફરિયાદ કરી, કાંડ થયો છે, રૂપિયા ગેરવલ્લે ગયા છે, આ હકીકત છે. મંત્રી ત્યાંના ધારાસભ્ય છે, એમનું ગામ છે અને એટલે આંગળી ઉઠે છે.
હા, એટલા માટે જ આપ જે ફરિયાદ નોંધાઈ છે ફરિયાદના આધારે ગૃહ વિભાગે કામગીરી શરૂ કરી છે. એટલે આમાં કોઈને છાવરવાનો સવાલ નથી. જે સત્ય હશે, તથ્ય હશે, એના આધારે કામગીરી યોગ્ય આગળ ચાલવાની જ છે. પરંતુ અત્યારે કોઈ વ્યક્તિની સામે કે કોઈ મંત્રીની સામે કોમેન્ટ કરવી એ અમારા માટે સબજ્યુડિસ મેટર હોવાથી એ ઉચિત નથી. ચોક્કસ અમે ઈચ્છીએ છીએ અને અમે માનીએ છીએ કે જે કોઈ એમાં ઇન્વોલ્વ હોય એની સામે યોગ્ય કામગીરી થવી જોઈએ.
ખેર, જીતેન્દ્રભાઈ મારી સાથે જોડાયા. જીતેન્દ્રભાઈ, આપ તો આ કર્મચારી મહામંડળના નેતા પણ છો. કયા કયા પ્રકારના ખેલ ચાલે છે, કેવી રીતે એજન્સીઓ અને એમના મળતિયા કોણ છે, અને ગરીબોની સૌથી મહત્વની, અતિ મહત્વની આ યોજનામાં માલ અને મલાઈ કોણ ખાઈ જાય છે?
જ્યારે મનરેગા કર્મચારીની વાત આવે છે તો એ વિશે તમને થોડી માહિતી આપવા માગું છું. 2005માં મનરેગા યોજનાની શરૂઆત થઈ અને 2006માં ગુજરાતમાં મનરેગા યોજના આવી. 2006 પછી કરાર આધારિત ભરતી, એટલે 11 મહિના થઈને કરાર એનો રિન્યૂ કરવામાં આવે. 11 11 11 મહિના કરીને આજે 14થી 15 વર્ષથી શોષિત કર્મચારીઓ કામ કરી રહ્યા છે. એ કર્મચારીના જ્યારે પગારની વાત આવે, એના લાભની વાત આવે ત્યારે એની પર કોઈ ધ્યાન દેતું નથી. અને જ્યારે ભ્રષ્ટાચારની વાત આવે છે ત્યારે મારા મનરેગા કર્મચારી, કરાર આધારિત કર્મચારીઓને કલેક્ટર કક્ષાનો હોદ્દો આપીને એને આરોપી બનાવવામાં આવે છે.
શોષણ ન થવું જોઈએ અને કર્મચારીને જ આગળ કરી દેવામાં છે એ વાત પણ સાચી, પણ કર્મચારી કોઈ અહીંયા કાનપટ્ટી ઉપર બંદૂક મૂકીને તો સિગ્નેચર કરાવતું નથી. કામ થયું નથી અને તમે સિગ્નેચર કરી દો, કમ્પ્લીશનનો રિપોર્ટ શેના માટે ભરવો પડે મને કોને? આ મંત્રી હોય, કલેક્ટર હોય, કોઈ અધિકારી હોય, અહીંયા બંદૂક તો મૂકતા નથી ને કે સહી કરીને રિપોર્ટ ફાઇલ કર.
સાહેબ, ઘણા બધા મુદ્દા એના માટે જવાબદાર છે. પહેલો મુદ્દો તો કામનું ભારણ છે. જ્યારે 15 ગામમાં કામ ચાલતું હોય તો ગ્રામ રોજગાર સેવક હોય, જે અમારો ગ્રામ કક્ષાનો કર્મચારી, એને 15 ગામનો ચાર્જ હોય છે, એને વધુમાં વધુ 4થી 5 ગામ આપવા જોઈએ. હવે સાહેબ, 100-200 કામ ચાલતા હોય તો કર્મચારી ક્યાં પહોંચી શકે એમ? અને જે સહી ના કરે કે આગળ ના વધે તો એને નોકરીમાંથી બરતરફ કરવામાં આવે છે, એનો પગાર અટકાવવામાં આવે છે, એનો પગાર વધારો પણ આપવામાં આવતો નથી. જ્યારે યોજનાની પર જ્યારે ભ્રષ્ટાચારના આરોપ લાગે છે ત્યારે એક્ટ બની જાય છે, અને જ્યારે કર્મચારીને પગાર આપવાનો હોય ત્યારે એ કરાર આધારિત કર્મચારી છે, રાજ્યનો કર્મચારી નથી કે સરકારનો કર્મચારી નથી, એવું કહેવામાં આવે છે.
નહીં, આપની સાંભળો ને, આપની પૂરી વાત સાચી મોટા ભાઈ, પણ એનો મતલબ એ તો હોય ના શકે ને કે કોઈ ખોટું કરાવે ને આપણે ખોટું કરીએ.
સાહેબ, ખોટું કરાવે, ખોટું કરવાનું આવતું જ નથી. મનરેગા સિસ્ટમ આખી ઓનલાઈન સિસ્ટમ છે, વિશ્વની મોટા મોટી યોજના છે.
નહીં, કામ ન થયું હોય, સાંભળો, નહીં ઓનલાઈન નહીં, કામ ન થયું હોય અને સર્ટિફિકેટ આપીએ તો ખોટું ના કર્યું કહેવાય, શું કર્યું કહેવાય?
જ્યારે પણ કામગીરી થાય છે ઓનલાઈન ચેક કરીને જ ઓનલાઈન NMMS.
કામ થયું જ ના હોય અને એજન્સીએ કામ પૂરું કરી દીધું, રિપોર્ટ બનાવીને ફાઇલ કરે કર્મચારી, તો એ શું કહેવાય?
એ વસ્તુ ખોટી છે સાહેબ, એ વસ્તુ ખોટી. એ ન્યાયિક તપાસનો વિષય છે સાહેબ, અને એમાં કયા કયા માથાઓ ઇન્વોલ્વ છે એની તપાસ થવી જોઈએ. પણ મારા નાના કર્મચારીઓને આગળ વધીને અને એમની બલી ના ચડવી જોઈએ, મારું એવું કહેવું છે.
જી, બલી કોઈની પણ ન ચડવી જોઈએ અને ખાસ કરીને સત્યની તો ક્યારે નહીં. પણ હકીકત એ છે, અને દુઃખની વાત પણ એ છે, હરમેશ પ્રયાસ સત્યની બલી ચડાવવાનો થાય છે. પણ બીજી હકીકત એ છે, જેટલું સૂરજનું તેજ સત્ય છે ને એટલું જ સત્યમાં તેજ છે. અને એટલે જ કહું છું, કમસે કમ મજૂરોના રૂપિયા તો છોડો, મજૂરોના રૂપિયા છોડો. અને ફરીથી કહું છું સરકારને, સરકાર હિસાબ આપે, દરેક મંત્રી હિસાબ આપે ને, વર્ષે એક પત્રકાર પરિષદ તો કરે ને કે મારા વિભાગના આટલા રેકેટ આવેલા, ટોટલ આટલી એફઆઈઆર દાખલ થયેલી, આટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, ગમન થયું, ખોટા બિલો થયા, એ વિરુદ્ધ અમે આટલી કાર્યવાહી કરેલી અને એમાંથી આટલી રિકવરી કરી. મારો સવાલ સરકારને છે, રિકવરી ક્યાં કેટલી થઈ એનો હિસાબ તો આપો. આ 50-60 કરોડ રૂપિયામાં આ 3-4 પછી કેટલા પકડાશે હું નથી જાણતો, પકડવા માગશો કે નહીં માગશો એ નથી જાણતો, હું એ ચોક્કસ જાણું છું. આ 50-60 કરોડ જે ચૂકવાયા ને એમાંથી ભાગ્યે જ કોઈ વાર એવું બન્યું હશે રૂપિયા પાછા આવ્યા હશે. કેમ આ અધિકારીઓ, એ લોકો જે ભ્રષ્ટ છે ને, એમના દાગીના, એમનું ઘરબાર, બે નંબરમાંથી કમાયેલી જમીન, બે નંબરમાંથી કમાયેલી સંપત્તિ બધું જપ્ત કરી રૂપિયા વસૂલવામાં નથી આવતા. અને જ્યાં સુધી એ વસૂલાત વ્યાજ સહિત દંડ સહિત નહીં થાય ને ત્યાં સુધી આ ભ્રષ્ટાચારીઓ આ કરશે જ, કારણ કે એ ભ્રષ્ટાચારથી ભેગા કરેલા રૂપિયાથી જ એમને છૂટવા માટેનો ખેલ કરવાનો હોય છે અને એમાં સફળ થાય છે ને, એટલે જ ભ્રષ્ટાચારનો the end નથી આવતો. પ્રશ્નાર્થ ક્યારેક આવે છે, ક્યારેક અલ્પવિરામ આવે છે, પણ પૂર્ણ વિરામ નથી આવતું. પૂર્ણ વિરામ લાવવાનો એકમાત્ર રસ્તો છે ભ્રષ્ટાચારની અંદર જેટલા પણ રૂપિયા ખવાયા હોય અને જે પણ જવાબદાર હોય એમની સંપત્તિ જપ્ત કરવી જરૂરી છે.